નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે બર્નુલી સમીકરણ આધારિત જે ડબલ NEETના એમસીક્યુ જોઈશું, પાર્ટ ટુ. ઉપરના છેડે બાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર આંતરિક વ્યાસ ધરાવતી શિરોલંબ રહેલી એક નળીમાંથી પાણી અધો દિશામાં વહે છે, નીચે તરફ. નળીના નીચેના છેડામાંથી, નીચે ભલે મિત્રો એ ઉપર આવશે, એટલે કે અહીંયાથી ઉપરના છેડામાંથી પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડના વેગથી પાણી નીકળે છે, તો નળીના ઉપરના છેડાથી બે ગુણ્યા દસની માઇનસ એક ઘાત મીટર અંતરે નળીનો આંતરિક વ્યાસ કેટલો? મિત્રો, V square V two square minus V one square બરાબર ટુ એ ડી, એને બદલે જી અને ડીને બદલે એચ લઉં છું. ઉપરના છેડે એટલે કેટલા છે? પોઈન્ટ છ, પોઈન્ટ છનો વર્ગ પોઈન્ટ છત્રીસ, બે, જીને બદલે દસ અને આ પોઈન્ટ બે કહેવાય. ચાલો, આ દસ ને પોઈન્ટ બે એટલે બે થઈ જાય, બે ગુણ્યા બે એટલે ચાર, તો વી ટુ સ્ક્વેર આ ચાર થઈ જાય વત્તા પોઈન્ટ છત્રીસ, ચાર પોઈન્ટ છત્રીસ. એનો મિત્રો વર્ગમૂળ આપણે કાઢીએ એટલે બે પોઈન્ટ એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર રહી. હવે સાતત્યનું સમીકરણ શું છે મિત્રો? એ વન વી વન બરાબર એ ટુ વી ટુ, એ બરાબર pi R one square V one is equal to pi R two square V two. Pi cancel કરીએ અને વ્યાસ ભાગ્યા બે એનો વર્ગ કરો એટલે વ્યાસ ભાગ્યા વ્યાસનો વર્ગ છેદમાં ચાર થાય, એટલે ઉડી જશે બંને બાજુથી. તો D one square V one, D two square V two, આપણે ડી ટુને કરતા બનાવી દઈએ, D one square V one by V two. D વનનો square કરીએ મિત્રો તો એકસો ને ચુમ્માલીસ ગુણ્યા દસની માઇનસ છ ઘાત વી વન. વી વન કેટલા છે મિત્રો? તો પોઈન્ટ છ અને વી ટુ, વી ટુ આપણે જે વેગ મળ્યો તે, તો વી ટુ વેગ બે પોઈન્ટ એક અને વર્ગમૂળ કાઢો મિત્રો, સાદું રૂપ આપો તો છ પોઈન્ટ ચાર અને વર્ગમૂળ દસની માઇનસ ત્રણ ઘાત આવશે. એટલે આપણો જવાબ કયો મિત્રો આવશે? ડી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ, એક પાણીના બંધ નળ સાથે મેનોમીટર ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ જેટલું દબાણ દર્શાવે છે. જ્યારે નળ ખોલવામાં આવે અને પાણીનું વહન થાય ત્યારે મેનોમીટરનું દબાણ ઘટી ચાર ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ થાય છે. તો પાણીના વહનનો વેગ કેટલો? તો મિત્રો આપણે બર્નુલી સમીકરણ યુઝ કરીએ તો P one plus one half rho V one square plus P two plus one half rho V two square.
સમક્ષિતિજ ઊંચાઈ માટે વાય વન વાય ટુ સમાન લઈ લઈએ છીએ. હવે શરૂઆતમાં શું છે મિત્રો? નળ બંધ છે, વી વન બરાબર શું લઉં છું? જીરો લઉં છું. તો P one is equal to P two one half rho V two square. P one minus P two આ બાજુ જશે, ટુ ઉપર જશે અને રો નીચે આવશે, વી ટુ સ્ક્વેર. તો V two square two, P one minus P two, બેની બાદ બાકી કરો મિત્રો તો પોઈન્ટ પાંચ રહે અને દસની પાંચ ઘાત. આ બેની બાદ બાકી કરી, છેદમાં રો. એમ કેસ પદ્ધતિ છે, તો એમ કેસની અંદર શું આવશે? દસની ત્રણ ઘાત આવશે. ઓકે, તો આ બેનો ગુણાકાર કરો તો એક થઈ જશે, આનો ગુણાકાર દસની બે ઘાત થઈ જશે. એનું વર્ગમૂળ મિત્રો કાઢીએ એટલે દસ મીટર પ્રતિ સેકન્ડ આવશે. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? ડી આવશે. નળ બંધ હતો ને એટલે શરૂઆતનો વેગ વી વન ઝીરો લીધો છે. આર ત્રિજ્યાની સમક્ષિતિજ નળીમાં પાણીના વહનનો દર ક્યુ હોય ત્યારે તેના બે છેડા વચ્ચે દબાણનો તફાવત પી છે. જો નળીની ત્રિજ્યા બમણી કરવામાં આવે ને વહન દર અડધો કરવામાં આવે, એટલે શરૂઆતમાં વહન દર આપણે ક્યુ લઈએ ત્યારે ત્રિજ્યા આર છે. હવે ત્રિજ્યા આર વનને બદલે ટુ આર કરવામાં આવે અને વહન દર અડધો થાય એટલે ક્યુ બાય ટુ થાય, તો નળીના બે છેડા વચ્ચે દબાણનો તફાવત કેટલો? તો મિત્રો વહન દરનું સૂત્ર છે pi P R S to four eight eta L. વહન દરનું સૂત્ર મિત્રો યાદ રાખજો, બરાબર છે. હવે મિત્રો આ વહન દર અને આપણા ત્રિજ્યા વચ્ચેનો સંબંધ જોવાનો છે. તો ક્યુ ચાલે છે R S to four Q two by Q one P. પહેલા દબાણ કેટલું છે? બે છેડા વચ્ચે દબાણ પી છે, તો પી પણ આપણે લઈએ છીએ. ચાલો પીને કરતા બનાવી દઉં તો એટ ક્યુ ઈટા એલ છેદમાં pi R S to four. તો પી ચાલે છે શું થાય? Q upon R S to four. P two by P one is equal to Q two by Q one R one by R two all raise to four. વ્યસ્ત છે ને મિત્રો, એટલે R one by R two આવ્યું. શરૂઆતનું દબાણ છે પી, ક્યુ ટુ કેટલા આપેલા છે મિત્રો? ક્યુ બાય ટુ. આ છે Q, okay, R one R two R છે, એમની ચાર ઘાત cancel, one by two R R cancel, બેની ચાર ઘાત એટલે બત્રીસ, તો એકના છેદમાં ચોસઠ. P two is equal to પીના છેદમાં ચોસઠ આવશે. ઓકે, સોરી બેની ચાર ઘાત એટલે સોળ આવશે, સોળ ગુણ્યા બે એટલે બત્રીસ આવશે, પીના છેદમાં બત્રીસ.
અહીંયા બેની ચાર ઘાત એટલે સોળ, સોળ તો બત્રીસ, એટલે પીના છેદમાં બત્રીસ, એટલે ડી જવાબ આવશે. ને ચૌદમો, એક પાણીથી ભરેલ પાત્રના તળિયે છિદ્ર છે. જો પાત્રના તળિયે કુલ ત્રણ વાતાવરણ દબાણ હોય તો છિદ્રમાંથી બહાર આવતા પાણીનો વેગ કેટલો આવશે? ચાલો મિત્રો, આ પરિણામી દબાણ શું છે? આ ત્રણ વાતાવરણ અને ઉપર વાતાવરણનું દબાણ એક વાતાવરણ હોય એટલે પરિણામી દબાણ શું આવશે? બે વાતાવરણ, બે ગુણ્યા દસની પાંચ ઘાત. પી બરાબર શું આવે? એચ રોજી, બરાબર? પી ડેશ બરાબર એચ રોજી. જીને હું કર્તા બનાવું છું, પી ડેશ છેદમાં એચ રો, સમીકરણ એક. હવે વેગનું તમને સૂત્ર ખબર છે. વેગનું સૂત્ર મિત્રો શું છે? Two G H. હું જીની કિંમત મૂકું છું ટુ એચ, જીની કિંમત પી ડેશ છેદમાં એચ રો, તો એચ એચ કેન્સલ થશે, ટુ પી ડેશ છેદમાં રો. આ વેગનું સૂત્ર આવશે. તો ટુ પી ડેશ પરિણામ કેટલું કીધું? બે ગુણ્યા દસની પાંચ ઘાત અને રો, રો એટલે પાણીની ઘનતા, પાણીની ઘનતા કેટલી આવશે? દસની ત્રણ ઘાત. તો ચાર ગુણ્યા દસની બે ઘાત એટલે વર્ગમૂળમાં ચારસો અથવા તો વીસ આવશે, પણ અહીંયા વર્ગમૂળમાં ચારસો વાળો જવાબ છે એટલે આપણે એ જવાબ રાખીશું. પાણીમાં ડુબાડેલ વજન કાંટાની બે ભુજાઓમાં મૂકેલા બે પદાર્થ સંતુલનમાં છે. એક પદાર્થનું દળ છત્રીસ ગ્રામ અને ઘનતા નવ ગ્રામ પ્રતિ સેમી ક્યુબ તથા બીજા પદાર્થનું દળ અડતાલીસ ગ્રામ હોય તો બીજા પદાર્થની ઘનતા કેટલી? હવે મિત્રો, એ પાણીમાં આપણે ડુબાડવામાં આવે છે માટે અસરકારક બળ કેટલું થશે? M G minus M zero G, કારણ કે ઉત્પ્લાવક બળ બાદ થઈ જાય ને. ચાલો, આમાં આપણે દળને બદલે કદ ગુણ્યા ઘનતા મૂકીએ છીએ. V rho G minus V rho zero G શું આવશે મિત્રો? વી રો જીરો જી. એટલે આવો આવશે મિત્રો, V common rho minus rho zero into G. V બરાબર દળ ભાગ્યા ઘનતા, M by rho, rho minus rho zero G, બરાબર? હવે સંતુલનમાં બંને પદાર્થ છે અને પરિણામી દળ તો સરખું જ થાય, તો શું હવે? એમ વન છેદમાં rho one, rho one minus rho zero into G, M two upon rho two, rho two minus rho zero into G. બે બાજુથી જી ઉડાડી દઉં છું. ચાલો, હવે પહેલા પદાર્થનું દળ કેટલું છે? છત્રીસ. એની ઘનતા કેટલી છે? નવ.
અહીંયા નવ અને પાણી છે. પાણીમાં સીજીએસ પદ્ધતિમાં કેટલું થશે? એક થશે ઘનતા. એમ ટુ બીજા પદાર્થનું દર અડતાલીસ છે, ઘનતા આપણે શોધવાની છે રો ટુ બરાબર રો ટુ માઇનસ એક. રો ટુ આપણે મેળવવાનું છે. તો છત્રીસને નવ વડે ભાગો ચાર, નવમાંથી એક જશે એટલે આઠ, આઠ ચોકા બત્રીસ, અડતાલીસ છેદમાં rho two, rho two minus one. હવે રો ટુ ઉપર જાય, અડતાલીસ ભાગ્યા બત્રીસ, રો ટુ માઇનસ વન, સોળ તેરી અડતાલીસ, સોળ દુ બત્રીસ, rho two, rho two minus one. અને આ બાજુ લે two by three, rho two minus one છેદમાં રો ટુ. અલગ અલગ ભાગાકાર કરીએ, one minus rho two, two minus three, one upon rho two આ બાજુ, one minus two by three, લસા લઈએ three minus one, one by three, rho two વ્યસ્ત કરો તો ત્રણ ગ્રામ પ્રતિ સેમી ક્યુબ. કેટલા આવશે? સી જવાબ આવશે. ઓકે, ચલો મિત્રો સોળમો જોઈએ. એક નળાકાર પાત્રના તળિયે એ આર છેદનું ક્ષેત્રફળ ધરાવતો છિદ્ર છે. નળાકારમાં એચ ઊંચાઈ સુધી પાણી ભરેલું હોય તો નળાકારને સંપૂર્ણપણે ખાલી થવા ટી સમય લાગે છે. જો ફોર એચ ઊંચાઈ સુધી પાણી ભરવામાં આવે તો કેટલો સમય લાગે? તો આપણે કદ ફ્લક્સ લઈએ. કદ ફ્લક્સ કેટલું? ધારો કે એવી કદ ફ્લક્સ છે શરૂઆતમાં, તો એને ખાલી થવા ટી સમય લાગે છે. તો એવી ડેશ હોય તો એને ખાલી થવા કેટલો સમય લાગે? ધારો કે ટી ડેશ ધારીએ તો ટી ડેશ બરાબર એવી ડેશ ટી છેદમાં એવી ઉડી જશે. વી બરાબર શું થાય મિત્રો? ટુ જી એચ ડેશ છેદમાં two G H, okay, into T, two T two G cancel, H dash કેટલા છે મિત્રો? Four H upon H, H H cancel, તો ટુ ટી. બમણો સમય લાગે મિત્રો, ટુ ટી. ઓકે, નેક્સ્ટ સત્તરમો, એક અસમાન આડછેદ ધરાવતી વહન નળીમાંથી પાણીનું વહન થઈ રહ્યું છે. નળીમાંથી દાખલ થતા અને બહાર નીકળતા છેડાઓની ત્રિજ્યાનો ગુણોત્તર આપેલો છે મિત્રો, આર વન જેમ આર ટુ, ત્રણ જેમ બે. તો નળીમાં દાખલ થતા અને બહાર નીકળતા પાણીના વેગનો ગુણોત્તર કેટલો? વી વન જેમ વી ટુ કેટલા? શું આવશે મિત્રો? Pi R one square A one is equal to pi R two square, sorry V one is equal to V two. Pi pi cancel, V one by V two, R two by R one whole square. તો અહીંયા શું આવશે મિત્રો? બે જેમ ત્રણ, બેના છેદમાં ત્રણ હોલ સ્ક્વેર, ચારના છેદમાં નવ, ચાર જેમ નવ. મતલબ આપણો આન્સર કયો આવશે? એ આવશે.
ટૂંકમાં એને બદલે direct pi R one square આપણે મૂકી દીધું છે. ચાર સેમી વ્યાસ ધરાવતી એક પાઇપમાંથી પસાર થતા પાણીનો વેગ, શરૂઆતમાં વ્યાસ કેટલો છે? ચાર સેમી, તો ત્રિજ્યા કેટલી લખું છું મિત્રો? બે સેમી, બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. વેગ કેટલો છે મિત્રો શરૂઆતમાં? ત્રણ મીટર પ્રતિ સેકન્ડ. આ પાઇપની સાથે બે સેમી વ્યાસ ધરાવતી બીજી પાઇપ જોડવામાં આવે છે, તો બે સેમી વ્યાસ, એની ત્રિજ્યા કેટલી થાય? એક સેમી, તો એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. બીજી પાઇપમાં પાણીનો વેગ કેટલો? તો મિત્રો વી ટુ કેટલા? તો અહીંયા પણ શું આવશે મિત્રો? સાતત્યનું સમીકરણ A one V one is equal to A two V two, pi R one square V one is equal to pi R two square V two. Okay, V two શોધવાના છે, તો V one R one by R two whole square આવશે. વી વન કેટલા છે? ત્રણ, આર વન બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત, આર ટુ એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત હોલ સ્ક્વેર, બેનો વર્ગ ચાર, બાર. ઓકે, ચાલો અહીંયા સ્ક્વેર નહીં આવે, V two is equal to બાર આવશે, બાર મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, ચલો મિત્રો ઓગણીસમું જોઈએ છે. એક સમક્ષિતિજ પાઇપલાઇનમાં પાણી ધારારેખી પ્રવાહમાં વહે છે. પાઇપલાઇનમાં જે બિંદુએ આડછેદનું ક્ષેત્રફળ દસ સેમી સ્ક્વેર છે ત્યાં વેગ વી વન છે. ક્ષેત્રફળ આપેલું છે મિત્રો દસ સેમી સ્ક્વેર. ઓકે, એટલે દસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર. ત્યાં વેગ આપેલો છે વી વન એક મીટર પ્રતિ સેકન્ડ. દબાણ આપેલું છે બે હજાર અને પી વન બે હજાર પાસ્કલ. જ્યાં આડછેદનું ક્ષેત્રફળ પાંચ સેમી સ્ક્વેર છે, A two is equal to પાંચ સેમી સ્ક્વેર એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર. તેવા બીજા બિંદુએ પાઇપલાઇનમાં દબાણ કેટલું એટલે પી ટુ કેટલું? તો સૌ પ્રથમ મિત્રો આપણે છે ને સાતત્યના સમીકરણ પરથી પી ટુ શોધી કાઢીએ છીએ. A one V one is equal to A two V two. V ટુને કર્તા બનાવો, એ વન વી વન છેદમાં એ ટુ. એ વન છે દસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, વી વન છે એક, એ ટુ કેટલા છે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, તો અહીંયા આવશે બે મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણે બર્નોલી સમીકરણનો યુઝ કરીએ છીએ. P one plus one half rho V one square is equal to P two plus one half rho V two square. તો શોધવાનું શું છે મિત્રો? પી ટુ શોધવાના છે, એટલે પી ટુના કર્તા બનાવી દો, P one plus one half rho V one square minus V two square. શરૂઆતમાં પી વન આપેલું છે મિત્રો બે હજાર પાસ્કલ, વન હાફ ઘનતા કેટલી આપેલી છે? દસની ત્રણ ઘાત. વી વન સ્ક્વેર, તો વી વન છે એક, એકનો વર્ગ એક અને બેનો વર્ગ ચાર, તો કેટલા થશે મિત્રો? માઇનસ ત્રણ થશે. આ પાંચસો આવશે. બે હજાર, હજાર ભાગ્યા પહેલાં પાંચસો, પાંચસો ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ પંદરસો, એટલે કેટલા આવશે? પાંચસો પાસ્કલ. એટલે આપણો જવાબ આવશે બી. વીસમું છે, પાણીના એક બંધ પાઇપ વડે જોડેલા દબાણ માપવાનું મીટર ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અવલોકન દર્શાવે છે. વાલ્વને ખોલવાથી દબાણ માપવાનું મીટર ત્રણ ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર સુધી ઘટી જાય છે, તો પાઇપમાં વહેતા પાણીની ઝડપ શોધો. પહેલાં આપણે અહીંયા પણ બર્નોલી સમીકરણ યુઝ કરીશું. P one one half rho V one square, V two plus one half rho V two square. શરૂઆતમાં વાલ્વ બંધ છે એટલે વી વન શું આવશે? Zero. P one minus P two one half rho V two square. ચાલો, પી વન કેટલા છે મિત્રો? ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત માઇનસ ત્રણ ગુણ્યા દસની પાંચ ઘાત, વન હાફ રો કેટલા છે? એક હજાર અને વી ટુ સ્ક્વેર. આ બે કોમન કાઢી નાખે, ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત, વન હાફ ગુણ્યા દસની ત્રણ ઘાત વી ટુ સ્ક્વેર. આ બેનો ગુણાકાર કેટલો આવશે? એક. એક ગુણ્યા દસની પાંચ ઘાત છેદમાં દસની ત્રણ ઘાત V two square. V two બરાબર કેટલા થાય મિત્રો? સો V two square. V two બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ. એટલે જવાબ આપણો આવશે એ. તો મિત્રો, આ હતા બર્નુલી સમીકરણ આધારિત એમસીક્યુ. ઓકે, નેક્સ્ટ આપણે શાંતાના એમસીક્યુ માટે આપણો આગળનો વિડીયો લેક્ચર જોતા રહો. Thank you મિત્રો.